નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે આવી ગયા છે તમાકુના ખેતરની અંદર અને તમાકુના ખેતી કરતા ખેડૂતો માટે આજે ખુશ ખબર છે. તમાકુની જે વર્ષોથી ખેતી કરતા હોય એ ખેડૂતોને તમાકુની ખેતીમાં ઘણી બધી સમસ્યાઓ નડતી હોય છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમારા માટે છે અને વિડીયોની અંદર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારી તમને નવી અપડેટ મળશે. તો આજે આપણે વાત કરવાના છે તમાકુની ખેતી અને આજે આપણને અમારે ખેડૂત મિત્ર છે તો તમાકુની ખેતીની અંદર જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. તો આપણે વધારે માહિતી લઈશું કે એમને તમાકુ કઈ રીતે વાવી છે, તમાકુમાં શું રિઝલ્ટ મળ્યું છે, તમાકુ કેટલા સમયથી વાવેલી છે અને કેવું રિઝલ્ટ છે એના વિશે થોડી વાત કરીશું. તો ખેડૂત મિત્રનો પરિચય લઈએ. શું નામ તમારું?
મારું નામ રાઠોડ મેલસી શંભુજી.
બરોબર. તો આ મેલસિંગ છે અમારા ખાસ મિત્ર અને ઘણા વર્ષોથી ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે. આ પણ એમને આ સાલ પણ એમણે તમાકુની ખેતીમાં એકદમ ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરી છે. તો પહેલાં પહેલું આપણે રિઝલ્ટ જોઈશું કે રિઝલ્ટ શું છે, પછી વાત કરીશું કે દવાઓ કઈ રીતે વાપરી છે. તમે કેમેરો સાહેબ નજીક લાવજો આ બાજુ. આ તમાકુનું શાઇનિંગ ક્વોલિટી તમે જોઈ શકો છો, બરાબર? એક નંબરનું રિઝલ્ટ છે તમાકુમાં. એની નસોની જાડાઈ જુઓ, બરાબર? એની ગ્રીનરી, ક્યાંય કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. આગળ બતાવજો, બરાબર? રિઝલ્ટ જુઓ તમે, એક નંબર રિઝલ્ટ છે, ફર્સ્ટ ક્લાસ, બરાબર? પોલિશ કરી હોય એ રીતના પાના તૈયાર થઈ રહ્યા છે ધીરે ધીરે. આગળ બતાવજો, ધીરે ધીરે રિઝલ્ટ ચારે બાજુ કેમેરો ફેરવીને તમે રિઝલ્ટ બતાવી શકો છો, બરાબર? સુપર અફલાતૂન રિઝલ્ટ મળ્યું છે. અને પછી વાત કરીશું આપણે કે તમાકુ કેટલા દિવસની છે એ જોશો ને તમે, એ ખબર પડશે કે કેટલા દિવસની તમાકુ છે. તો તમને લાગે ને કે ના, ખરેખર આટલા દિવસની તમાકુમાં આ રીતનું સુપર રિઝલ્ટ હોઈ શકે, બરાબર? તો એકદમ ઓછા ખર્ચામાં આવું અફલાતૂન રિઝલ્ટ મળ્યું છે. વધારે વાત કરીશું આપણા ખેડૂત મિત્ર સાથે. તો તમે આ આપણી તમાકુની અંદર આપણી જે આ પ્રોડક્ટ છે એનો કેટલી વાર ઉપયોગ કર્યો?
આ પ્રોડક્ટનું એક વખત ડ્રિન્ચિંગ કરી પંપ વાળી.
બરાબર. પંપથી એ મેલસિંગે આ જે એની અંદર ડ્રિન્ચિંગ કરેલું છે એમાં વાપર્યું છે આપણું ભૂમિ પરિવર્તન ખાતર, બરાબર? તો ખેડૂત મિત્રો, આ ભૂમિ પરિવર્તન ખાતરનું કામ એ છે કે જમીન જમીનને પોચી બનાવે છે, જમીનને ભભરી બનાવે છે. જમીનમાં જે ક્ષાર થયેલો છે જૂનો, જે તમે કેમિકલ બેઝ જમીનમાં કેમિકલ વાપરેલા છે એ એ કેમિકલ તોડવાનું કામ કરે છે અને જમીનનું પીએચ લેવલ મેન્ટેન કરે છે, જમીનની અંદર ભેજ સંગ્રહવાનું કામ કરે છે. તો ગયા વર્ષે પણ એમને આ જ ખેતરની અંદર આપણું ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરીને ચોરીની ખેતી કરી હતી. તો એના લીધે લીધે આ વખતે તમાકુમાં એકદમ શરૂઆતથી જ અફલાતૂન રિઝલ્ટ મળ્યું છે.
તો આ પ્રોડક્ટ આપણે આખી સિઝનમાં એકથી બે વાર જમીનની અંદર આપવાની છે. એ તમે આ જે આપણું ભૂમિ પરિવર્તન ખાતર છે, બરાબર, ચાની ભૂક્કી જેવું ખાતર આવે છે, તેને તમે કોઈપણ રેતી, માટી, છાણિયું ખાતર સાથે ભેળવી અને જમીનમાં આપી શકો છો. બીજી વસ્તુ કે તમે પંપની અંદર પણ વગાડીને ચાલીસથી પચાસ એમએલનો ડોઝ બનાવી અને ટુવા મારીને પણ આ પ્રોડક્ટ યુઝ કરી શકો છો. તો આ હતું આપણું ભૂમિ પરિવર્તન. એની સાથે એની સાથે સાથે આપણે સોહિલ પાવર બેક્ટેરિયા આપ્યા છે, બરાબર. તો આ પણ આપણે એની સાથે જ આપ્યું હતું ને,
એની હાથે જ બે ભેગું કરીને આપી દીધું.
બરાબર. તો ખેડૂત મિત્રએ આ પણ જમીનમાં જ આપેલી પ્રોડક્ટ છે. તો આ પણ ભૂમિ પરિવર્તનના આનો બંનેનું મિશ્રણ તૈયાર કરી એક પંપમાં ચાલીસથી પચાસ એમએલનો ડોઝ બનાવીને પણ આપી શકો છો. બાકી રેતી માટીમાં મિલાવટ કરીને પણ આ પ્રોડક્ટ આપણે આખી સિઝનમાં એકથી બે વાર ઉપયોગ કરવાનો છે અને આ રીતે તમે રિઝલ્ટ મેળવી શકો છો. એના પછી આપણે ઉપર જે ટ્રીટમેન્ટ કરી એમાં તમે કઈ રીતે વાપરી આ પ્રોડક્ટ?
આ બે પંપમાં ચાલીસ ચાલીસ મિલી ભેગી કરીને ઉપર સ્પ્રે કરી દીધું.
વીસ પચીસ
અચ્છા, બરોબર બરોબર, સરસ સરસ.
હમ
તો ખેડૂત મિત્રો, એની સાથે સાથે આપણે આપ્યું છે ક્રોપ પરિવર્તન.
એક
તો આ ક્રોપ પરિવર્તન એક પંપની અંદર ત્રીસથી ચાલીસ એમએલનું તમે માપ લઈ શકો છો, બરાબર.
પચીસ.
અને એની સાથે સાથે આપ્યું છે આપણે પેસ્ટ ઓર્ગો. આ પણ આપણે ત્રીસથી ચાલીસ એમએલનું એક પંપમાં માપ લઈ અને એની ઉપર સ્પ્રે કરવાનો આવે છે. તો આ ક્રોપ પરિવર્તનનું કામ એ છે કે આ તમારા છોડની અંદર એકદમ ગ્રીનરી પકડશે, એની શાઇનિંગ અત્યારે તમે આ જોઈ રહ્યા છો, આ બધી જે ચમક આવે છે ને, આ ચમક, તો એ બધું એના પરિણામ છે, બરાબર. તો એકદમ ગ્રીનરી પકડવાનું કામ કરશે. અને સાથે આ પેસ્ટ વર્ગો વાપરવાથી એ જે રોગ જીવાતોના પ્રોબ્લેમના કારણે જે એટેક થતા હોય છે તમાકુમાં એને દૂર કરે છે અને એના પરિણામે તમારું તમાકુ વજન સારું પકડે છે, એનો ગ્રોથ સારો પકડાય છે. તો આ પેસ્ટ વર્ગો એમને પણ વાપરી છે, બરાબર. તો આ ચાર પ્રોડક્ટ વાપરવાથી આજે તમે જોઈ શકો છો રિઝલ્ટ એટલું જબરજસ્ત મળ્યું છે કે એક સમયે ઘણા બધા ખેડૂતો અહીંયા જોવા પણ આવી રહ્યા છે. સાથે સાથે બીજી વાત કરીએ તો આ બાજુ પણ એમનું એક ખેતર છે, ત્યાં પણ જુઓ તો એવું નથી, દરેક જગ્યાએ એક ધારી તમાકુ છે. કેમેરો જરા સાહેબ આ બાજુ લાવજો, તો આપણે અહીંયા પણ જોઈ લઈએ. તો ફરતે તમે તમાકુ જોઈ શકો છો, એક ધાર્યું પરિણામ મળેલું છે જબરજસ્ત. અહીંયા પણ જો આ ખેતરમાં પણ એમનું અહીંયા આ તમાકુ તમે જોઈ શકો છો, અહીંયા પણ એક ધારી તમાકુ છે શેખ સુધી, બરાબર. તો આ તમાકુ એમને વાવી કેટલા દિવસ થયા સાહેબ?
સાહેબ, ત્યાં ચાલીસ દિવસ.
ખાલી ખેડૂત મિત્રો ચાલીસ દિવસની તમાકુ છે અને ચાલીસ દિવસની તમાકુમાં આટલો કરંટ, આટલી ગ્રોથ, આટલી ગ્રીનરી એમને પહેલી વાર જોવા મળી છે. બાકી ઘણા વર્ષોથી તમાકુની ખેતી તો કરો જ છો, બરાબર.
હમ કરો છો.
તો ખેડૂત મિત્રો, આ રીતે તમે પણ જો તમાકુની અંદર આજે ખેડૂતોને ઘણા બધા પ્રોબ્લેમ હોય છે, કારણ કે તમાકુ પાણી કમોસમી વરસાદના કારણે બેસી ગઈ હોય, તમાકુમાં સુકારાના પ્રોબ્લેમ હોય, તમાકુ દબાઈ ગઈ હોય જેનો વિકાસ કે ગ્રોથ દેખાતો ના હોય, બરાબર. તમારે તમાકુ વજન નથી પકડતી, એના પાનાની ક્વોલિટી મેન્ટેન નથી થતી અને ઘણા બધા બીજા પ્રોબ્લેમ હોય છે. તો આવા દરેક પ્રોબ્લેમ માટે તમે અમારો કોન્ટેક કરી શકો છો અને તમે એકદમ પાવરફુલ રિઝલ્ટ મેળવી શકો છો. તો ખેડૂત મિત્રને પણ તમે કોલ કરીને એમની સાથે પણ વાત કરી શકો છો કે શું ખરેખર રિઝલ્ટ આવું હોઈ શકે એમ. તો તમારો નંબર આપજો.
મારો નંબર છે એકાણું જીરો ચારસો એકોતેર એક્યાસી.
બરાબર, આ ખેડૂત મિત્રનો આપણો નંબર છે. તો તમારે પણ તમારા એરિયાની અંદર તમાકુમાં આવું કોઈ રિઝલ્ટ જોઈતું હોય તો એમનો કોન્ટેક કરો. સાથે સાથે મારો નંબર પણ છે છોતેર ડબલ જીરો અઠ્યાસી ચુમ્માલીસ અઠ્યાસી, છોતેર ડબલ જીરો અઠ્યાસી ચુમ્માલીસ અઠ્યાસી. આ નંબર પર કોલ કરી તમે ઓફલાઈન અને ઓનલાઈન આ પ્રોડક્ટ તમે મગાવી શકો છો. બરાબર, આપણો કોન્ટેક કઈ રીતે થયો હતો?
આપણો કોન્ટેક આપણા રણજીતભાઈ ખરા, એમની થ્રુ થયો હતો.
બરાબર, તો આ છે રણજીતસિંહ, એમને એમને દવાઓ આપી હતી. એ પણ પોતે ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે, ઘણા વર્ષોથી આપણી દવાઓ વાપરી રહ્યા છે. તો આજે એમને પણ સારામાં સારું પરિણામ મળ્યું છે અને એમના માધ્યમથી મેલસી સુધી આપણી પ્રોડક્ટ પહોંચી છે. તો ખેડૂત મિત્રો, તમે પણ ખેતીની અંદર જો કંઈક અવનવા પ્રયોગો કરવા માગતા હોય, તમારી ખેતીને ઓછા ખર્ચામાં સારી આવક મેળવવા માગતા હોય તો અમારો કોન્ટેક નંબર સ્ક્રીન પર ચાલી રહ્યો છે, તો કોન્ટેક કરો. તમે ઓનલાઈન ઓફલાઈન પણ અમારો ઓર્ડર કરી અને આ પ્રોડક્ટ મગાવી શકો છો. બાકી દવાઓ વાપરવાની જવાબદારી તમારી છે અને રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી છે. તો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન. Thank you, આભાર.